વલસાડ જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે હેમંત કંસારાની પુનઃનિયુક્તિ નિયુક્તિને લઈ કાર્યકર્તાઓમાં ઉત્સાહ અને પક્ષને નવી ઊંચાઈએ પહોંચાડવાનો સંકલ્પ. વલસાડ જિલ્લા ભારતીય જનતા ભાજપ પાર્ટીના અધ્યક્ષ પદે વર્તમાન પ્રમુખ હેમંત કંસારાને સતત બીજી વખત નિયુક્ત કરવામાં આવ્યા છે, જેને લઈ તેમના સમર્થકો અને કાર્યકર્તાઓમાં ઉત્સાહનો માહોલ ફેલાઈ જવા પામ્યો હતો. આજે વલસાડ ખાતે યોજાયેલી બેઠકમાં તેમની પુનઃનિયુક્તિની જાહેરાત કરવામાં આવી હતી. આ બેઠકમાં ભાજપના પ્રદેશ પ્રતિનિધિ તરીકે જસવંતસિંહ ભાભોર, વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલ, જિલ્લા ભાજપના અગ્રણી નેતાઓ તેમજ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં સર્વાનુમતે હેમંત કંસારાને જિલ્લા પ્રમુખ તરીકે બીજી વખત નિયુક્ત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. હેમંત કંસારાની પહેલી ટર્મ દરમિયાન વલસાડ જિલ્લામાં ભાજપનું પ્રદર્શન ઉત્કૃષ્ટ રહ્યું હતું. તેમના નેતૃત્વમાં પક્ષે નગરપાલિકા, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓની સાથે વિધાનસભા અને લોકસભાની ચૂંટણીમાં પણ નોંધપાત્ર સફળતા હાંસલ કરી હતી, જેના કારણે પાર્ટીએ તેમના પર ફરી એક વખત વિશ્વાસ મૂક્યો છે. પોતાની પુનઃનિયુક્તિ બાદ હેમંત કંસારાએ પાર્ટી નેતૃત્વ, વલસાડ જિલ્લા ભાજપના અગ્રણીઓ અને કાર્યકર્તાઓનો આભાર માન્યો હતો. તેમણે પોતાની બીજી ટર્મમાં વલસાડ જિલ્લામાં ભાજપને નવી ઊંચાઈ પર લઈ જવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. હેમંત કંસારાની પુનઃનિયુક્તિથી તેમના સમર્થકો અને કાર્યકર્તાઓમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. આગામી સમયમાં તેમના નેતૃત્વ હેઠળ પક્ષ વધુ મજબૂત બનશે તેવી આશા રાખવામાં આવી રહી છે.
ભારતીય જનતા પાર્ટીનો રાષ્ટ્રીય સંગઠન પર્વ ચાલી રહ્યો હતો, એના અંતર્ગત અમારા ગુજરાતમાં પણ જે સંગઠન પર્વ ચાલી રહ્યો હતો અને પૂરા ગુજરાતમાં પહેલાં અમારા મંડળ પ્રમુખ અને હમણાં આજે પૂરા ગુજરાતભરમાં જિલ્લા પ્રમુખની જ્યારે ઘોષણા છે ત્યારે અમારા વલસાડ જિલ્લા માટે પણ આજે એક મહત્ત્વનો દિવસ છે. વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અમારા સંગઠનના પ્રમુખ તરીકે ચૂંટણી માટે અમારા ખાસ કરીને ક્લસ્ટર ઇન્ચાર્જ અને અમારા દાહોદના લોકપ્રિય સાંસદ જસવંતસિંહ ભાભોર સાહેબ અમારી સાથે અહીંયા ઉપસ્થિત છે. સાથે જ આપણા વલસાડ જિલ્લા સંગઠન પર્વના ચૂંટણી ઇન્ચાર્જ એવા રાજેશભાઈ દેસાઈ પણ અહીંયા હાજર છે. પૂરી ભારતીય જનતા પાર્ટીના બધા મંડળોથી અને પાંચે પાંચ વિધાનસભાથી પ્રમુખ કાર્યકર્તા પણ આજે હાજર છે અને અમારી ચૂંટણી આજે સંપન્ન થઈ અને સર્વાનુમતે બધા સાથે મળીને હેમંતભાઈ કંસારાને આજે ભારતીય જનતા પાર્ટી વલસાડ જિલ્લાના પ્રમુખ તરીકે એમને એમની નિમણૂક આપી છે. એમને અન અનઇલેક્ટેડ ઓપોઝ થયા છે. એમને બધાને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ બધાએ એમને સમર્થન આપ્યું છે. ત્યારે હું સાંસદ તરીકે અને બધા જ ચૂંટાયેલા જનપ્રતિનિધિ પણ હેમંતભાઈ કંસારાએ જે અભૂતપૂર્વ કામગીરી આપણે છેલ્લા પાંચ વર્ષમાં કરી છે, ચાહે તાલુકા પંચાયતનું ઇલેક્શન હોય, જિલ્લા પંચાયતનું ઇલેક્શન હોય, વિધાનસભાનું ઇલેક્શન હોય, લોકસભાનું ઇલેક્શન હોય કે હમણાં જ સંપન્ન થયેલી નગરપાલિકાનું ઇલેક્શનમાં પણ જે અભૂતપૂર્વ કામગીરી કરી છે, એના થકી વલસાડ ભારતીય જનતા પાર્ટી એક ઊંચી ગતિએ અને ઊંચી મંજિલે પહોંચી છે અને સો ટકા ખાતરી છે કે આવનારા દિવસોમાં પણ એમના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીનું સંગઠન હજુ રીતે મજબૂત થશે અને વલસાડમાં હજુ કીર્તિમાન બધા સ્થાપિત કરશે.
વલસાડ જિલ્લાનો આજે પ્રમુખ તરીકેની જે વરણી હતી એ વરણીની આજે જાહેરાત થઈ છે અને ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અધ્યક્ષ માન્ય શ્રી સી આર પાટીલ સાહેબ અને ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીનું સંગઠનનું સૌ માળખાએ મારી પર જે બીજી વખત પસંદગી ઉતારી છે એ બદલ હું ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને સમગ્ર સંગઠનની ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું. સી આર પાટીલ સાહેબે બે હજાર વીસની અંદર મને જ્યારે પ્રથમ વખત તક આપી હતી અને એ તકને આજે સવા ચાર વર્ષ ઉપરાંતના પૂર્ણ થયા છે અને આ સવા ચાર વર્ષની અંદર વલસાડ જિલ્લાની અંદર ભારતીય જનતા પાર્ટીના પરિવારને ખૂબ જ સંતોષ આપવાનો પ્રયત્ન કર્યો છે. સાથે સાથે જે કંઈ ચૂંટણીઓ આવી, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, નગરપાલિકા હોય, વિધાનસભા હોય, લોકસભા હોય, પેટા ચૂંટણી અને હાલની અંદર જ વલસાડ, ધરમપુર અને પારડીની નગરપાલિકાઓ જીતની અંદર જે ઐતિહાસિક વિજય જે મળ્યો છે એ બદલ હું વલસાડની જનતાને, મારા સૌ કાર્યકર્તાઓને અને પ્રેસ અને મીડિયાના સૌ કાર્યકર્તાઓને પણ હું આભાર વ્યક્ત કરું છું અને એમને અભિનંદન આપું છું કે વલસાડ જિલ્લાની અંદર આવું સંગઠન અગાઉના સમયની અંદર પણ ન હતું એવું જે કોઈક રિઝલ્ટો આવ્યા છે ચૂંટણીના સૌ પરિણામો, એ પરિણામો પણ એંસી ટકા ઉપરાંતના પરિણામો વલસાડ જિલ્લાએ આપ્યા છે. એથી ફરીથી હું વલસાડની જનતાનો પણ આભાર માનું છું.